રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના નવ જેવું થાય છે ને, આજ થોડાક થઈ મોડા, કારણ કે કાંઈ કામ હતું નહીં, બરોબર ને? સાંજનો વરસાદ આઠ વાગ્યાનો ચાલુ થયો હતો અને રાતના સાડા દસ વાગ્યા સુધી બહુ જોરદાર વરસાદ હતો, સાડા દસ અગિયાર વાગ્યા સુધી. પછી થોડોક ધીમો પડી ગયો હતો, પછી થોડોક હાવ બંધ થઈ ગયો ઘડીક વાર, બે વાગ્યા ટુકડો. એટલે ત્રણેક વાગ્યા પછીનો પાછો ધીમો ધીમો ચાલુ થઈ ગયો વરસાદ. અને સવારમાં ઘડીક સારો હતો સાત વાગે, સાત સાડા સાતે, અને અત્યારે ધીમો ધીમો ચાલુ છે. એટલે આજ જે અમારે ગતિ હતી એમાં ઘણોય વધારો થયો અને બધાની આગાહી એવી હતી કે આજ સાંજે બધું પૂરું થઈ જાય, એને બદલે વધ્યું, બધે વરસાદ વધ્યો આજ. બધાની નકર આગાહી એવી હતી કે ભાઈ છે ને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વરસાદ વિરામ લેશે એમ, તો ગાંઠનો વધ્યો વરસાદ. એટલે આગાહીથી વારાથી અવરું હાલે છે, એટલે એવું છે બધું. હાલો તો આપણે વરસાદ તો અત્યારે છે ને માપે માપે ચાલુ છે, પણ ઓમ છે બધું પેક તો હાવ ક્યાંય ખુલ્લાનું નામ છે નહીં, અને ગાજ કે વીજ કે કોઈ વસ્તુ છે નહીં, હાવ શાંતિથી. અને વરસાદ આવે એવો કે ધીમો ધીમો. જય ગૌ માતા, જય ગૌ માતા. જો મીરા મસ્ત મસ્ત બાંધી છે, મીરાને જો નકરી મજા જ છે. વાહિદું બાહિદું થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને છે સો જો કોરું કડાક, બેહવાની મજા આવે. નીચે નાખી દીધો પાલાનો ભૂકો જે ખરાબ હોય એ, હવે બેઠી રહે એ શાંતિથી. અને હમણાં નીણ પૂરો કાંઈ કરવા જવાનો વેત આવતો નથી, એટલે એક ધારો ભૂકો જ ખાય છે. જ્યાં અહીંયા બધા બેસી ગયા. શું કે ગોવિંદભાઈ વરસાદ પાણી?
વરસાદ તો દસ બાર દી થઈ ગયા, એક ધારો આવે.
દસ બાર દી એક ધારો થઈ ગયો, દસ દી ત્યાં હાવ વિરામ કા,
ખેતરમાં નથી ગયા દસ દી થયા. બે હવાનું કામ કરવાનું.
ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે, હા ખાઈને ખાટલે એવું કામ.
હા બસ, ખાઈને ખાટલે.
અને આપણે છત્રીનું કામ બે દી થયા તો હાવ બંધ છે. જો બે દી થયા કોઈ વસ્તુનું કામ થયું નથી, કારણ કે થોડીક વસ્તુ આપણે લેવા જવાની છે, એ લેવા નથી જવાતી. આમાં વરસાદ રહેતો જ નથી. કાલ વરાપ થઈ હતી, કાલ પવાડીએ વી ગયો હતો. એટલે વરસું આપણે ખાસ મેન તો હે ને ટેપની સિસ્ટમ આવે ને તે પછી બધું આગળ કામ ચાલુ થાય એમ છે. કા ગોવિંદભાઈ,
હા, એ હવે વરસાદની વરાપના હિસાબે થોડુંક બે દી કામ તેમ થાય.
આપણે કાલ કાલથી વરસાદ વધી ગયો,
કાલથી વીતે,
કાલ સાંજેથી વરસાદ હારામાં હારો વધી ગયો.
નકર ખેતરું બહાર નીકળે એવો આવતો હતો, પણ
આ તા રહી જતો ટૂંકમાં, ધીમો પડી જતો, ભલે પછી પાછો આવે.
આ તો નદી જ નથી ઉતરી કાલ.
આજ કાલ કાલ હાંજની નદી આવી આવી હજી ઉતરી નથી, હજી તો ચાલુ જ છે વરસાદ.
હજી કેદી ઉતરે કઈ નક્કી નથી. બધું
તો તો ગોવિંદભાઈ આજ આવ્યા સામનો ચક્કર મારવા. આમ તો જો કે આવતા જ હોય બે ત્રણ જે, પણ આ વીડિયો ન આવતા હોય. કા ગોવિંદભાઈ?
વીડિયો નથી આવ્યો નહીં.
એ કહો, આવી ગોવિંદભાઈ આવતા જ હોય. અમારા ફઈના દીકરા છે મોટા, ગામવાળા ફઈ છે ને એના દીકરા, અને કહેતા નહીં જો અહીં બેસી ગયો છે. આજ તારી કઈ દુકાને બુકાને જવાનું રજા.
રામ રામ ને સીતારામ બધાયને.
શું કે તબિયત પાણી થઈ ગયું ને સારું?
સારું હો હવે. હા.
દવા લઈ આવ્યો તો તો ભાઈને થઈ ગયું સારું.
હમ.
અને આ ભાઈને અમારે સારું જ હોય કાયમ. હાલો કયો રામ રામ મારો દીકરો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હું વીખીને બેઠો હો? હે, એ તું રહેવા દેજો, મારું કાંઈ ખરખું. જો બાય બેસી ગયા છે,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો બા બેઠા, બાય હાવ નિરાશ કરીને કાબા શાંતિ છે હાવ રજા.
હમણાં છે ને.
તો બાઈ બેઠા છે અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
શું કામકાજ હાલે?
આ હજી થોડું થોડું કામ છે કરી લઈ.
કપડાં ધોવાનું ને એવું
ના ના, ધોવાઈ ગયા, સુકવવાનું ને એવું છે.
ફૂકાવા મેળી ઉપર હુકાઈ જાય નહીં, બસ ભાઈ ગાયા ઘા હુકાઈ જાય એમ છે.
તો થાય આ થાય તો
હે, ગાયા ઘા હુકાઈ જાય એમ છે.
આવી સીઝન નાખી આવીને એવા લઈ આવીને પહેરી જ લેવાના કા.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
શેનું શાક બનાવવાનું હોય?
આજે તો આખા રીંગણાનું શાક બનાવવું છે.
ભરેલા રીંગણાનું.
ભરેલા
અરે વાહ, નાના નાના રીંગણા હે ને.
નાના નાના સરસ ના છે રીંગણા. લઈ આવો ને એટલે પછી બનાવવા માંડી.
હાલો તો પર હા, રોંઢાના ચાર સાડા ચાર જેવું થાય છે ને આપણે તો બેન વી આવી ભણીને કા બેન ભણીને ભણીને વી આવી હમણાં બેન કે દોની વીડિયો નથી આવી. હાલ બોલ સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હાલો વાડીએ જવું છે ને ડેમ જોવા કે નહીં જવું છે?
જાવ છે. હા, જાવ છે.
બધાને જવું છે?
હા.
બધાને તો આપણે કેમ જાવું દીકુ, ગાડી બે છે,
બેસી કાને બાન બાને ઘરે એકલા આપણે બધા જાવ.
બે ગાડી છે ને બધા તે
બધાય બા ઘરે ઘરે
બાને ઘીરે રાખી એમ.
બાને ઘરે રાખી.
બા તો
બા તો વાડીએ છાતા જ હોય ને.
હા હા
બાને ઘરે એટલે એમ જોયો જ હોય ડેમ. હારી જાય એમ કરો
કામ કરવું હોય તો કેતા હોય બાને ઘીરે રાખી તો તો
તોય કામ કરી.
એમ એમ નહીં, કામ કરવાનું હોય તો કહેતા હોય તો બાને ઘીરે રાખી.
તોય કામ કરું. મમ્મીને
અટાણે એમ નહીં, ડેમ જોવાનું નામ પડ્યું એટલે કે બાને ઘીરે રાખી, બાને ન જોવી ડેમ થઈ.
તે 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 આવું હાલીને જવાનું, હાલીને.
હે હાલી હાલો તમે આયલા હો,
તે બા તો બા તો રોજ તે બા તો રોજ જાતા જ હોય વાડિયા, ત્યારે જોઈએ જ હોય ડેમ.
બા તો રોજ જાતા હોય, આવી વાત. કાંઈ નહીં, હાલો તો આ તો બધી બાળકોની મસ્તી છે અને એવું તો હાલ્યા રાખે. અને બાને થોડીક મજા જેવું નથી, બાને હે ને થોડુંક મજા જેવું નથી, શરદીની અસર થોડીક ગઈ છે.
જો ને આ હે ને
શરદીની અસર તો જો કે આમ બધાયને છે, બધાને થોડી થોડી છે એટલે હે ને.
ઘરમાં હોય એટલે આવે.
હા હા, ભાઈને પહેલાં ભાઈને થઈ હતી, પછી બાને થઈ છે અને મને છે થોડી થોડી. એટલે બસ મેં તો કારણ કે મારે તો એલર્જીની છે એટલે ચાલુમાં થઈ જાય ને ચાલુમાં ઘટી જતી, વધુ પડતી ગરમી થાય એટલે થઈ જાય અને ફરી પાછું વાતાવરણ થોડુંક સુધારો આવે એટલે ઓલું થાય. હાલો બા, તો અમે જાય છીએ બધાય, તમે રહેજો ઘરે.
હા, જાઓ જોઈ આવો ડેમ.
હાલો તો બધાય બે બાળકો ને અમે શિયારે જાય છીએ. હાલો આવું હે ને?
ક્યાં છે?
હાલો જો આપણે વાડીએ પૂગી ગયા છે ને, ડેમ તો હજી ઓવરફ્લો નથી થયું, ડેમ હજી અધૂરું છે લગભગ. હવે હાસા તો પાણી પાસે જાય ને ત્યારે ખ્યાલ ખ્યાલ આવે, લગભગ ચારક ફૂટ અધૂરું જેવું દેખાય છે. એટલે કાલ કરતાં બે ફૂટ વધારે આવ્યું, પણ આ બાયુને કોઈને હક નહોતું થતું કે હાલો ડેમ જોવા જવું છે, હાલો ડેમ જોવા જવું છે. કીધું તો હાલો. એટલે છોકરાઓને જો આમ તો જો કે હે ને આપણે બીજે તો ક્યાંય ન લઈ જતા હોય, કે હોટલમાં ક્યાંય જમવા કે એવું ક્યાંય ન લઈ જતા હોય, અમારે એવું ન હોય. નકર અઠવાડિયા હોટલમાં જતા હોય જમવા, ઢોસા ખાવાના, આ ખાવાના, તે ખાવાના, અમારે એવું કાંઈ ન હોય. પણ આ બાળકો હે ને કે હાલો આજ વાડિયા જાય ને તો એને મજા આવી જાય. એટલે ટૂંકમાં એવું હતું, એટલે બધા છે ને કીધું હાલો આટો મારી આવીને. હવે ડેમ હજી ચાર ફૂટ પાકું અધૂરું છે ભાઈ, હે ચાર ફૂટ પાકું અધૂરું, એ તો ચાર ફૂટ પાકું અધૂરું. એટલે ગામમાં વાવડ એવા હતા કે હવે દોઢ બે ફૂટ જ અધૂરું રહ્યું છે એમ. કીધું ના ના, ગામમાં વાવડ એ રીતના હતા. એટલે
મારી પેલા આમનું લઈ લો,
આપણે જૂના પાવડાનું પતરું લાવો લાવો લઈ લઉં,
લઈ લઈશું.
જવા દો ઠેઠ ઉપર.
મમ્મા પીપી
હમ હમ હાલો જાતા નો, અંદર નો જવાય, અંદર નો જવાય દીકુ. ફેરો છે સમંદર જોવો, કાંઈ ન ઘટે. અને કાલ આપણે ભાઈઓ ઘણા કોમેન્ટમાં પૂછતા હતા કે તમારે કયું ડેમ છે એમ. તો ડેમ છે આ નાનું એવું છે, બહુ કાંઈ મોટું નથી ખાસ. અને ઢોલરવા ડેમ આનું નામ છે, ઢોલરવા ડેમ બહુ જૂનું ડેમ છે. ભલે આમ તળાવ જેવું ટૂંકમાં છે અને દેશી ટાઈપ છે. આમાં કોઈ પાટિયા સિસ્ટમ કે એવું કંઈ નથી, પણ કાઠિયા સિસ્ટમ છે. અને આનો કાઠિયો ઠેઠ જો આમ સામે આવે, જ્યાં પ્રવીણભાઈનો ઠુવો રહ્યો ને, પ્રવીણભાઈનો પાણીનો જે નિકાલો એના પહોર આવે ને, એના પહોર ત્યારે ડેમ ઓવરફ્લો થાય. એટલે હજી તો આપણે અહીંયા કઈ દે ઊભા ને અહીંયા આવી જાય આપણને ગોઠણ ઉપર વટ. એટલે પણ ટૂંકમાં આપણી તુવેર છે ને બધી ડૂબી ગયા છે. કાલે તો ઘણું સેટું હતું, આમ ઠેઠ હતું, પણ આજ તુવેર જાજી ડૂબી ગઈ છે.
કેવી તુવે નીકળે છે આમ કઈ કઈ
હા, તુવેર ડૂબી ગઈ જાજી. અને તુવેર આપણે ભાઈ કાલ પૂછતા હતા એક ભાઈ કોમેન્ટમાં કે કઈ તુવેર છે આ?
શેફાલી ગોલ્ડ.
શેફાલી ગોલ્ડ. અને વાવી અમે સોસાયટીની જારીએ. તુવેર ભેગું કોઈ વસ્તુ વાવતા નથી ને અમે પહેલાં વહેલા હતા. અમે તુવેરનું જો કે વાવેતર અમારા ગામમાં બહુ ઓછું થાય છે, પણ તુવેરમાં હતા પહેલાં વહેલા. પણ કાયદેસર આને તો છત્રીની જારીએ હોય તો હાલે ખરું, પણ અમે સોસાયટીની જારીએ વાવી હતી. એટલે હવે આવતા વર્ષે વાવશું તો છત્રીની જારીએ કરી નાખ્યું. કેમ?
સત્રીન કા સાલીની.
હા, કા ચાલીની, કા ચાલીની અને કા છત્રીની. અને અત્યારે અત્યારે આપણા સોસાયટી જારીએ જો તમે જોઈ શકો છો, આ એક આ પેલો સા અને આ બીજો અત્યારે પાણીમાં જો ડૂબેલી છે. આ આખે આખું ખેતર ડૂબી ગયું ટૂંકમાં. ઓલું ચાર વીઘા રહ્યું વૈસલું, એમાં પણ ત્રાહું ત્રાહું પાણી બધે આટો મારી ગયું છે. અને હવે ડેમ આખું ભરાય એટલે એ પણ ચારે ચાર વીઘા ડૂબી જાહે. પણ હવે વરસાદ જો ધીમો પડી ગયો છે અને કદાચ આવી જ હોતે જાય. બાયુને ખાલી ડેમનું નામ હોય, આમ જોવો તો આવતા હવે સીધા શાકભાજી મીંડા આટા મારવા.
જોવું તો પડે ને બધું.
એમાં ઉતરે એમ છે મરસા રીંગણા ટમેટા ને બધું મંડો ઉતારવા.
ઉતારવાનું નહીં, ઓમ જોવાનું હોય ને.
હે,
જોઈ લઈ. શું શું શાકભાજીમાં ક્યાં ક્યાં ફૂક્યું છે ને
બધું ઉગી ગયું છે, હાઈ ક્લાસ મસ્ત છે. જોવો તમે, નૈડા તો હજી સોરામાં ને એમાં બંધાય, આ દૂધીમાં ને એમાં.
નૈયા ક્યાં બંધાણા છે.
આ દૂધીમાં નૈડા મીંડા બંધાવા, દૂધી મન છે થાવા, પાછી ઘીસોડામાં કે એમાં ક્યાંય નથી નૈડું. અને એ વરસાદ છે ત્યાં સુધી કાંઈ વસ્તુ એકેય ન થાય અત્યારે. આ સોરામાં સોરાને સિંગું મન છે થવા, તો કેવી મસ્ત છે. હા, આ પાસતરા સોરા છે આપણે પાછળથી વાવેલા. એટલે શાકભાજી તો મસ્ત છે, કાંઈ વાંધો નથી.
જ્યાં અહીંયા આપણે છે કંટોલા, કંટોલાના વેલા થઈ ગયા મસ્ત. આપણે બીજ ડાયરેક્ટ વાવ્યા હતા હોહરવા. જો અહીંથી છે ને અહીંથી ઠેઠ આપણે હોહરવા જો ભાઈ આવેલો છે ને કાનો, ત્યાં સુધી વાવ્યા છે હોહરવા ઠેઠ સુધી. એટલે આ છોડવા મોટા થઈ ગયા, ઓલા થોડાક પાછળ વાવ્યા હતા, એટલે જેથી કરીને આગળ પાછળ થોડુંક રીએ આપણે એમ. એટલે છોડા હવે આને છે ને વેલાને ટૂંકમાં હે ને માથે ચડાવી દેવું, આની માથે જ્યાં દોરી બાંધેલ રહી ને એમાં ચડાવી દેવું ને એટલે મસ્ત મસ્ત થાહે ટૂંકમાં. એટલે કંટોલાય આપણે ક્યાંય જાજા આખા પાછા વીણવા જવા ન પડે. કંટોલાય પણ આપણે ઓન ટ્રાય કરી, વરહોરી વાવતા જ નથી. બાકી તો છે ને આ પારો રહ્યો ને ડેમનો ફરતોય એમાં મળી જતા હોય. એટલે આ બાજુ બધે આપણે ડેમનો પારો જ છે, એટલે એમાં મળી જતા, એટલે આપણે કાંઈ લેવા ન જવું. તો અહીંયા છે મીઠો લીમડો. તો અહીંયા છે અમારે બોર, આ એક બોર અહીંયા છે. ટોટલ અમારે વીસ વીઘા જમીનમાં આઠ બોર છે, આઠ બોર. એમાં સાલું અત્યારે બે છે, બાકી છ પડ્યા છે. એટલે એમાં અમુક તો હાવ પાણી બધાયમાં પુષ્કળ, પણ છે ને એરાઈ ગયેલા પડ્યા છે. કોઈ બસો ફૂટ ઉતરે ને કોઈ ત્રણસો ફૂટ ઉતરે ને એવી રીતે ટૂંકમાં એરાઈ ગયેલા બોર પડ્યા છે. ને અત્યારે આ બોર ચાલુ છે અને એક આપણે ઠેઠ ઓલા તુવેરના શેઠે, એટલે બે બોર અત્યારે ચાલુ છે. અને બાકી જ આ રીતની આપણી ટૂંકમાં કંઈક વાડી છે. અહીંથી આપણે મીરાનું ઘાસ છે આ બે વાતર, ત્યાંથી પછી એક લાઈન બગીચાની છે, એમાં હોહરવા અંજીર છે, કેળા છે, પછી આમળા છે, ડ્રેગન ફ્રૂટ છે, પપૈયા છે, લીંબુડી, જામફળી, સીતાફળી, ચીકુડી, પછી આંબા, એવું બધા ઝાડવા ટૂંકમાં વાવેલા છે. પછી બધું શાકભાજી ટૂંકમાં, એટલે એ રીતનું વાવેલું છે. અને આમાં ઘણી વસ્તુ એવી મળી જાય, ફુદીનો છે, પછી આપણે અજમા છે, એવું ઘણી વસ્તુ આપણે ટૂંકમાં આમાં વાવેલી હોય. એવું જો બાયું લઈ લીધું છે, જોતું હોય ને એ બધું લઈ લીધું. અને પારવા પારવા તુરિયા પણ વાવેલા છે. એટલે એવું ઘણું વસ્તુ આપણે આમાં ટૂંકમાં આગળ પાછળ આગળ પાછળ વાવતા જ હોય. અને હવે કેમ ના ગયા બોલા માંડવી માટો મારવા ગયા?
આમ માંડવી માર ચક્કર મારવા.
માંડવીમાં મેં તો કાલ મારી, તારે જવું ખાટો મારો
હા ને જીયા પછી વળી પાછી આટો મારી આવી કપાસમાં.
ઠે. હાલો એ ટૂંકમાં હવે આપણે ડેમ છે ને ચારક ફૂટ અધૂરું રહ્યું અને આજ વરસાદ તો રાતે કદાચ આવે હોતે કે નોય આવે, આમાં બહુ કાંઈ નક્કી નથી. અને હવે મગફળી કાલે તમને બતાવી દીધી, એટલે બધા ગયા છે ત્યાં આંટો મારવાનો, પવન છે બહુ, એટલે એ બાજુ કદાચ વિડીયોમાં અવાજ આવે કે ન આવે બહુ નક્કી ન હોય. એટલે હવે હે ને આપણે માં મગફળીમાં શક્કર મારીને પછી ઘર બાજુ ભાગી. એટલે મગફળી તો કાલે જ તમને બતાવી દીધી કેવી છે આપણે મગફળીમાં ને એમાં ક્યાંય વાંધો નથી, કપાસમાં આપણે વાંધો નથી, શાકભાજીમાં છે એમાં વાંધો નથી. પણ એક મેન પ્રશ્ન, જે આપણી જમીન ડૂબે છે, ડૂબમાં છે, એ દસે દસ વીઘાની તુવેર ડૂબી ગઈ ટૂંકમાં. એટલે દસે દસ વીઘાની જ નથી ડૂબી, એટલે સાત વીઘાની ડૂબી ગઈ ટૂંકમાં, સાત આઠ વીઘાની, અને બે ત્રણ વીઘાની હવે રહી. એટલે બે ત્રણ વીઘાની રહી એટલે એ પણ નહીં રહે એવી જ ગણાય. કારણ કે હવે કાલ જેમ આપણે કહેતા હતા બે અઢી વરસાદ હતો ત્રણ કે ચાર ઇંચ રાતનો, રાતનો બહુ અમારે વરસાદ સારો હતો. સાંજે આઠ વાગ્યે ચાલુ થયો હતો અને સાડા દસ વાગ્યા સુધી બહુ સારો વરસાદ હતો. પછી ધીમી ગતિએ ચાલુ હતો, એટલે બે વાગ્યા સુધી ટોટલ ચાલુ હતો. એટલે વરસાદ સવારમાં ચાલુ હતો આખો દી. અત્યારે જ હવે છે ને ચાર વાગ્યે જ બંધ થયો છે, બાકી વરસાદ તો સારા મારો ચાલુ જ હતો. પણ જે આપણે પોરબંદર સાઈડ પડ્યો એવો નહીં ટૂંકમાં. કેમ?
એવો તો ઘરમાં પાણી ઘરી ગયા છે બિચારા, કેટલા હેરાન થયા.
હા, એને બિસાડાને ઘરમાં બિસાડાને પાણી છે, હવે એવો તો નહીં ટૂંકમાં, શેરીઓમાં ને ઘરમાં.
શેરીઓમાં કેવું પાણી આયલા આવું નહીં
અને હજી આજ જ વિરેન્દ્રભાઈ વિરેન્દ્રભાઈ સુરેન્દ્રનગર જિલ્લામાં કે હજી આજનો વરસાદ નથી, બરોબર?
હા,
સુરેન્દ્રનગર જિલ્લામાં આજનો વરસાદ હજી હાલમાં નથી એમ. હવે તો ત્યાં બિસાડા શું કરતા હોય કયો લ્યો. એટલે આવું થતું હોય બધું.
આ ગામમાં એટલું જ પાણી છે ન્યા ઈ બાજુ તો.
હા, એ ગામ ક્યાં અંદર બજારોમાં હાલ્યા જાય છે આવા પાણી તો.
હા, એટલે કહું છું એટલું પાણી છે.
એટલે એ તો એ માયલો તો વરસાદ અમારે અહીં છે જ નહીં.